વડોદરાના BSUP આવાસ યોજના હેઠળ જામ્બુઆ ગામ પાસે BSUP project અંતર્ગત VMC એ બનાવેલા મકાનો 12 વર્ષમાં જર્જરિત થયા છે. કોર્પોરેશને જાતે બનાવેલા મકાનો 12 વર્ષમાં ટકી શકે તેમ નથી. ભ્રષ્ટ VMC દ્વારા વાપર ઉપયોગ બંધ કરી મકાનો ખાલી કરવા તઘલખી આદેશ સામે આજરોજ સ્થળ પર વિપક્ષના નેતાએ સ્થળ વિઝિટ કરી હતી.
આ મકાનને 10થી 12 વર્ષ થયા, પણ આ મકાનનામાં એટલી એપટા પડેલી છે તો આ મકાન કોઈ જગ્યાએ સંધાય એવું નથી ને અમારી જોડે એટલા રૂપિયા નથી તો અમે સાંધી શકીએ નહીં ને અમારી જોડે એટલી પરિસ્થિતિ અમારી ખરાબ છે. 100 રૂપિયા ભાડું હોય ત્યારે સિટીમાં જવાય ને 100 રૂપિયા ભાડું હોય તો જાંબામાં અવાય. પણ અમારી માંગણી એટલી જ છે કે અમને રિપેરિંગ કરી આલો, નકર મકાન સેટ કરી આલો. ના વરસાદમાં 7 દિવસની તમે નોટિસ આપી, એ 7 દિવસની નોટિસ તમને પાછી આપવામાં આવશે, પણ અમે ખાલી કરીશું નહીં.
2012માં આ મકાનોનું એલોકેશન થયું. 2019માં મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુએ અહીંયા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલા. કરાવવાની જરૂર એટલે પડેલી કે મકાનમાં પાણીના લીકેજ થતા હતા, પ્લાસ્ટર ખરતા હતા, અનેક ઘરોમાં પ્લાસ્ટર ખરી ગયા. ત્યારે કોર્પોરેશનને એની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યો. અનેક મકાનોમાં રિપેરિંગની જરૂર હતી, પણ 5 વર્ષ કોર્પોરેશને રિપેર કર્યું નથી. હવે આ મકાન કોર્પોરેશને જ બાંધ્યા છે. કોર્પોરેશનના જ બાંધેલા મકાન 12 વર્ષમાં કોર્પોરેશન ખાલી કરી દેવાની નોટિસ આપી દીધી, તો કોર્પોરેશન પોતાની જવાબદારીથી છટકી શકે નહીં. આ ખરાબ ક્વોલિટીના મકાન જે બંધાયા છે એ કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે થયા છે. ઇજારદારે કરપ્શન કર્યું, અધિકારીઓની મિલીભગત અને કોર્પોરેશને જે તે ટાઈમે, કારણ કે ચિન્નમભાઈ ત્યારે વિપક્ષના નેતા હતા ત્યારથી અહીંયા રિપ્રેઝન્ટ ક્વોલિટી બાબત થયું છે, પણ આજ દિન સુધી એને કોઈ બી જાતની કાર્યવાહી કોર્પોરેશને કરી નથી. શાસક પક્ષે એમાં કોઈ કાર્યવાહી નથી કરી. રાજકારણથી પર થઈને એક જ ડિમાન્ડ છે કે હવે આ ગરીબ લોકો, તમે 550 ઘરમાં નોટિસ મારીને જતા રહો, ખાલી કરી દો, તો જશે ક્યાં? આ તો ઓલરેડી રિહેબિલિટેટ કરેલા લોકો છે. એમની પાસે પૈસો હોત તો અહીંયા આટલા દૂર ગામના દૂર રહેવા જ ના આવત. ડિમાન્ડ એવી છે કે કોર્પોરેશનના પાપે અત્યારે આ લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. આટલી ખરાબ પરિસ્થિતિમાં રહે છે, ભયમાં જીવે છે, ત્યારે કોર્પોરેશન અમને વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક કરી આપે અને કોન્ટ્રાક્ટરના રિસ્ક એન્ડ કોસ્ટ પર આ મકાનો નવા બનાવીને આપે કાં તો રિપેર કરીને આપે. આ ડિમાન્ડ સાથે આજે અમે કમિશનરને લેટર લખ્યો છે. જરૂરત પડે આંદોલન કરીશું, લીગલી કોર્ટમાં જવું પડે તો બી જઈશું, કારણ કે કોર્પોરેશન પોતાની જવાબદારીથી છટકી શકે નહીં. સ્થાનિકોની બી એ જ માંગણી છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા સરકાર કરી આપે. જ્યાં સુધી આ મકાન રિપેર ના કરી આપે ત્યાં સુધી એમને રહેવાની સગવડ કરી આપે, કારણ કે એ લોકો પાસે એવા કોઈ જાતની આર્થિક પરિસ્થિતિ જ નથી કે ને તો પછી આવા જર્જરિત મકાનમાં રહે જ શું કામ? જ્યાં જીવનું જોખમ છે એવામાં કોણ?